જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલમાં. આ એક એવી માહિતી છે જેને તમે ધ્યાનથી સાંભળીને તેનો અમલ કરશો તો તમારા જીવનમાં મોટો ફરક જોવા મળશે. એક સવારે ઉઠ્યા પછી બે ગ્લાસ નવશેકું પાણી પીવો, શરીરમાંથી ખરાબ ચરબી ઓછી થઈ જશે. બે ટામેટાનો સૂપ પીવાથી ખીલ અને કરચલીઓ દૂર થાય છે અને ચહેરો રોજ ચમકદાર બને છે. જે મહિલાઓ દરરોજ મેથીના દાણાનો ઉપયોગ કરે છે તે લાંબા સમય સુધી યુવાન રહે છે. ચાર રાત્રે દૂધમાં અડધી ચમચી હળદર ભેળવીને પીવાથી વ્યક્તિ જલ્દી વૃદ્ધ થતો નથી અને હળદરનું સેવન કરવાથી વૃદ્ધ ચહેરો પણ યુવાન બનશે. પાંચ ચહેરા પર કારેલાનો રસ લગાવો, ખીલ દૂર થઈ જશે. છ રાત્રે સૂતી વખતે એક ગ્લાસ દૂધમાં બે ચપટી હળદર નાખીને સારી રીતે પકાવીને પીજો, તે દિવસે એક્ટિવ રહેશે. સાત શક્ય હોય તો જમ્યા પછી થોડો આરામ કરો, તે તમારા સ્વાસ્થ્ય માટે જરૂરી છે. આઠ કાચા નાળિયેરનું તેલ વાળમાં લગાવવાથી વાળ મજબૂત થાય છે. નવ કાકડીને તેની છાલ સાથે રોજ ખાવાથી ત્વચા કોમળ બને છે. દસ જો તમારું વજન ના વધી રહ્યું હોય તો તમારી અખરોટ, કેળા અને સફરજનના બનેલા શેકનું સેવન કરવું જોઈએ, તમારું વજન વધવા લાગશે. અગિયાર દૂધમાં ખજૂર મેળવીને જ્યુસ બનાવી બનાવીને તેનું સેવન કરવાથી તમારી હાઇટ ઊંચી થઈ જશે. બાર સાંજે ચા કે કોફીના બદલે જ્યુસ પીઓ. જો તમે પી ન શકો તો બે બિસ્કિટ ચા સાથે ચોક્કસ ખાવ અથવા તો કંઈક હલકું ખાઓ, ખાલી ચા ન પીવો, તેનાથી ઘણો નુકસાન થાય છે. તેર પાણી પીધા પછી રાત્રે પલાળીને બદામ અવશ્ય ખાવ, દિવસ પર શક્તિનો અનુભવ થશે. વધુ વિડિયો મેળવવા માટે વિડિયોને એક લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. વિડિયોને તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરીને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. વિડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.